પંચમહાલના શહેરા તાલુકાના શેખપુર ગામના નાયકા ફળિયામાં વિનુ નાયકાના ખેતરમાંથી પંદર જેટલા લીલા ગાંજાના છોડ અને ઘરમાંથી સૂકો ગાંજો જિલ્લા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. પંચમહાલના શહેરા તાલુકાના શેખપુર ગામના નાયકા ફળિયાના એક ખેતરમાંથી લીલા ગાંજાના પંદર જેટલા છોડ જિલ્લા એસઓજી પોલીસને મળી આવ્યા, સાથે ઘરમાંથી પણ સૂકો ગાંજો એક કિલો સાતસો વીસ ગ્રામ તપાસ દરમિયાન મળી આવ્યો. ખેતરમાંથી ત્રણસો પચાસ ગ્રામ લીલો ગાંજો અને ઘરમાંથી સૂકો ગાંજો એક કિલો સાતસો વીસ ગ્રામ સાથે રૂપિયા વીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે લઈ આરોપી વિનુ નાયકા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.